હા, બધાય જય હો મહાદેવ. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે કલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. જય હો.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે ભાઈ કે અત્યારે નાના કાપરાની અંદર જે ગઈકાલે પ્રોગ્રામ હતો ભાઈ, આમ તો કે જોવા જઈએ તો ત્રણ દિવસથી પ્રાણ પ્રતિષ્ઠા ચાલી રહી હતી ને આ ત્રણ દિવસની પ્રાણ પ્રતિષ્ઠામાં ગુજરાતના બધા ઘણા બધા કલાકારો આવ્યા હતા ભાઈ. એટલું જ નહીં પરંતુ દેશ અને દુનિયામાંથી તમામ નેતાઓ આવ્યા હતા ભાઈ, અને એની સિવાય જેટલા પણ બીજા નેતાઓ હતા એ પણ આવ્યા હતા, કેટલાક સાધુ સંતો જે પણ આવ્યા હતા. અને મોટા મોટા કલાકારની વાત કરવામાં આવે તો રાજભા ગઢવી હોય ભાઈ, ગમન સાંતલ હોય, ગીતાબેન રબારી હોય અને એના સિવાય સિવાય વિક્રમભાઈ ઠાકોર, ઘણા બધા કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પરંતુ એમાંથી મિત્રો કેટલાક જ કલાકારો આવ્યા હતા અને કેટલાક કલાકાર નહોતા આવ્યા. પરંતુ અત્યારે વાત વાત કરવામાં આવે તો મિત્રો આપણા બનાસકાંઠાની અંદર ને એમાંય ખાસ કરીને બનાસની ધરતી ઉપર રાજભા ગઢવી પધાર્યા હતા નાના કાપરાની અંદર. અને જ્યારે રાજભા ગઢવી આવ્યા ત્યારબાદ તેમનું સન્માન કરવામાં આવ્યું ને જ્યારે રાજભા ગઢવીને માઇક આપ્યું ત્યારે મિત્રો રાજભા ગઢવીએ પોતાની એવી શક્તિ બતાવી કે બનાસકાંઠાના વાસીઓ બેઠા બેઠા ઊભા થઈને તાળીઓ પાડવા માંડ્યા. હવે તમે વિચારો સાહેબ કે લોકો બેઠા બેઠા તાળીઓ પાડવા મળે તો કેટલી બધી શક્તિ છે ભાઈ એમની અંદર કે લોકો બેઠા હોય એમાંથી તાળીઓ પાડવા લાગે. અને પછી જુઓ સાહેબ શું થયું, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો મિત્રો નાના કાપરાની અંદર ગઈકાલે મોટા મોટા કલાકારો આવ્યા હતા, જેમાંથી ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજભા ગઢવી આવ્યા હતા અને રાજભા ગઢવીએ એવું ગીત ગાવ્યું કે સાહેબ ખરેખર લાખો લોકોના દિલ પણ ખુશ થઈ ગયા અને લાખો લોકો ઊભા થઈને તાળીઓ પાડવા માંડ્યા. તો મિત્રો આ છે રાજભા ગઢવીની તાકાત. તો ખાસ કરીને ગઢવી સમાજમાંથી જોતા હોય તો કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા. તો ચાલો રાજભા ગઢવીનો તમે આ વિડીયો જોઈ લો.
જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે કલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ. જય હો. ટમા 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 નિનાદવમ ડમર્વયમ ચકાર કંઠ તાંડવમ તનોતુ ન શિવ શિવમ.